વાંકાનેર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર જાહેર કરાતા વાંકાનેર ખાતે પુરુષોત્તમ રૂપાલાનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજક ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ પ્રમુખ પ્રજ્ઞેશભાઈ પટેલ, સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, ધારાસભ્ય જીતુ સોમાણી, મોહન કુંડારિયા, કાંતિ અમૃતિયા સહિતના રાજકીય અગ્રણીઓ હાજર રહ્યા હતા. વોરા સમાજ, તબીબો, વકીલો, વિવિધ વેપારી સંગઠનો, ઉદ્યોગપતિઓ તથા વિવિધ જ્ઞાતિજનો દ્વારા પુરુષોત્તમ રૂપાલાનું અદકેરું સન્માન કરવામાં આવ્યું હતું. ખ્યાતનામ તસવીરકાર ભાટી એન દ્વારા બનાવવામાં આવેલ પુરુષોત્તમ રૂપાલાનું ચિત્ર અર્પણ કરવામાં આવ્યું હતું.
આમ વિશ્વાસનો પ્રશ્ન તમે કરો છો એ તો મને પૂછતા હો તો મને તો પૂરો આત્મવિશ્વાસ છે, પણ આખા દેશની જનતાને વિશ્વાસ છે આ ચૂંટણી, અને દેશની જનતા આ ચૂંટણી લડવાની છે. અમે તો એમાં માત્ર નિમિત્ત બનવાના છે. ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે આમ જનતાને ભરોસો કર્યો છે. દેશના સામાન્ય નાગરિકો એવું માનતા થયા છે કે પ્રધાનમંત્રી મોદીજી જે બોલશે એ કરશે, અને એમણે અત્યાર સુધી જે કર્યું છે એનો એને હવે અહેસાસ થયો છે. હું તો રાજનીતિમાં 40 વર્ષથી કાર્યકર્તા તરીકે કામ કરું છું. ચૂંટણીઓમાં ઓલમોસ્ટ આખા રાજ્યની અંદર મારા પ્રવાસો બધી ચૂંટણીઓમાં ઘણા વર્ષોથી હું કરતો આવ્યો, પણ અત્યારે મને કાર્યકર્તાઓને કે નાગરિકોને મળતા જે અંડર કરંટ દેખાય છે એમાં એક બે વાત એવી મને દેખાય છે કે આજે સામાન્ય માણસ ભારત સરકારની સાથે સીધો જોડાયેલો પોતાની જાતને માનતો થયો. દરેક ગામમાં ખેડૂત છે, દરેક ખેડૂતના ખાતામાં પૈસા આવે છે અને એને માટે એણે કોઈની પાસે આજીજી કરવા જવા પણ નથી. દરેક ગ્રામ પંચાયતના સરપંચના ખાતામાં પૈસા આવે, એ સરપંચોને કલેક્ટર, ડીડીઓ, એમએલએ, એમપી, સરકાર આ કોઈની સાથે કોઈ નિસ્બત નથી. સીધે સીધા ભારત સરકારના એકાઉન્ટમાંથી એના એકાઉન્ટમાં પૈસા આવે છે. કોઈના ઘરમાં ગેસ આવે છે, કોઈના ઘરમાં પાણી આવે છે, કોઈના ઘરમાં શિષ્યવૃત્તિ આવે છે, કોઈના ઘરમાં દવાનું બિલ આવે છે. અને એને કારણે આમ નાગરિકો એવું માનતા થયા છે કે મોદી સાહેબ આવ્યા પછીની ભારત સરકાર અમારા માટે કામ કરે છે, એટલે આ ચૂંટણીમાં એ લોકો અમારા માટે કામ કરશે.
ચેમ્બર ઓફ કોમર્સ અને ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ વાંકાનેરના આંગણે આજે એક અનેરો થનગનાટ અને ઉત્સાહ હતો. આજે આપણી વચ્ચે કેન્દ્રીય મંત્રી શ્રી અને રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ આજે આપણી વચ્ચે આવ્યા હતા. આજે એક અનેરો થનગનાટ હતો અને વાંકાનેરના તમામ એસોસિએશનો, સમાજના અગ્રણીઓ, અનેક સંસ્થાઓના સંતો, મહંતો બધા જ પૂરેપૂરી હાજરી હતી અને સંપૂર્ણ રીતે બહુ સુંદર રીતે આજનો આ પ્રસંગ પૂરો થયો છે.